આઈજી કચેરી ખાતે દલિત ઉપર થતા અત્યાચાર અને અન્યાયના વિરોધમાં પ્રતિક ધરણા કરતા પોલીસે અટકાયત કરી. ભાવનગર જિલ્લામાં અનુસૂચિત જાતિ ઉપર થતા અત્યાચાર અને અન્યાયમાં પોલીસની ઢીલી કામગીરી હોય, જેના અનુસંધાને મનહર રાઠોડ દ્વારા આઈજી કચેરી ખાતે પ્રતિક ધરણાનો પ્રારંભ કરવાની શરૂઆત કરતા જ પોલીસે અટકાયત કરી હતી.
તોય તમે બધા આવું કરો તો અમારે હું અમારા ન્યાય માટે અમારે બેઠવું નહીં અહીંયા. એમને અમારે અમારે ન્યાય જોતો કે નહીં અમારે? એટલે અમારે તો કેવા કોને જવું અમારે અહીંયા? આઈજી સાહેબ અમારું કોઈ સાંભળે તો અમે કેવા કોને જઈએ અમે? અમે કેવા કોને જઈએ અમે? એમને અમારે કહેવાનું કોને તો આ બધું? તમે તમે એમને આવી રીતના આ લોકશાહી છે, તમે આમ પકડીને પૂરી દો એમ નો હાલે કાંઈ. હું એમ નો હાલે તમે કરો એમ હું ના ના એમ એ બધું આ ખોટું છે, આ હું આ બધું ખોટું છે. હું આ બધું એમ નો હાલે, હું આ બધું ખોટું છે. જય ભીમ, જય ભીમ. ભાવનગરના રેન્જ આઈજી સાહેબને એક લેખિત રજૂઆત કરવાની હતી અને આજે ધરણા પણ કરવાના હતા કે અનુસૂચિત જાતિના લોકો ઉપર થતા અત્યાચાર અન્યાયને લઈ અને તાત્કાલિક ફરિયાદ નથી લેવાતી અને જો ફરિયાદ લેવા જાય તો વ્યવસ્થિત ફરિયાદ નથી લેવાતી અને ફરિયાદ લેવાઈ જાય પછી યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી. એને લઈને અમે આઈજી કચેરીએ ધરણા અત્યારે કર્યા હતા અને અત્યારે અમે ત્યાં ધરણા કરી રહ્યા હતા તો મારી અને અશોકભાઈની ધરપકડ થઈ છે અને અત્યારે અમને એ ડિવિઝન પોલીસ સ્ટેશને લાવ્યા છે.